લગભગ અંદાજિત 1.25 કરોડના ખર્ચે એનું રિનોવેશનનું કામગીરી હાથ ધરવામાં આવેલ. એક્ઝેક્ટ મને ફિગર યાદ નથી, પણ અંદાજિત 1.25 કરોડ જેવી રકમ હતી. આનો વર્ક ઓર્ડર આપ્યો તો 1થી દોઢ બે વર્ષ પહેલાં. ત્યારબાદ કામગીરી એક બે વખત મુદત લંબાવવામાં આવેલી. હાલ એનું 99% કામ પૂર્ણ થઈ ગયું છે અને હેન્ડેડ ઓવરની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે. એજન્સી દ્વારા જ્યારે કમ્પ્લીશન સર્ટિફિકેટ કરી અને અમને હેન્ડેડ ઓવરની જે ક્રિયા કરશે ત્યારે આ અંગે એન્જિનિયર દ્વારા ખરાઈ કરી ત્યારબાદ જ નગરપાલિકા સંભાળશે. એટલે આમાં એજન્સી દોષિત જણાશે તો એની ડિપોઝિટમાંથી કાર્યવાહી કરવામાં આવશે. એ સિક્યોરિટીમાં એને લગભગ 13થી 14 જેટલા વિવિધ ગાર્ડનોની અંદર સાફ સફાઈ વગેરે માટે કોન્ટ્રાક્ટ આપેલો છે અને એ અંદાજે 7 લાખની આસપાસનો કોન્ટ્રાક્ટ છે. ચોક્કસ હું એસઆઈ મારફતે આની ખરાઈ કરાવી અને ક્યાં એજન્સીની બેદરકારી જણાશે તો આપણે એની સામે જરૂરી પગલાં લઈશું.